નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્ય સરકારની વિધવા સહાય યોજના હેઠળ મહિલાઓને મળતા લાભમાંથી વંચિત અનેક મહિલાઓ આજના દિવસે હાલોલ મામલતદાર કચેરી બહાર લાઈનોમાં ઊભી રહેવા મજબૂર બની છે. હાલોલ મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી, કારણ કે વિધવા સહાય યોજના અંતર્ગત અરજી કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2025 જાહેર કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા ચાલતી આ યોજનામાં દર મહિને રૂપિયા 1250ની આર્થિક સહાય આપવામાં આવે છે, પરંતુ દસ્તાવેજોની અપૂરતા અને માહિતીના અભાવે અનેક મહિલાઓ હજુ સુધી આ લાભથી વંચિત રહી છે.
હા, મામલતદાર ઓફિસે. તો અમારે કાગળિયા થતા નથી. અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. ઘરના કામ બધા બાકી, ખાધા પીધા વગર આખા 4 દિવસથી આવે છે. અમારે વિધવાઓનું કંઈ કરતા નથી. શું કરવાનું? શું કરવાનું અમારે કઈ? હવે ધક્કા ખાઈ ખાઈને અમે થાકી ગયા છે. આટલું બધા પબ્લિકમાં અમારે કાગળિયા જ નથી થતા.
તમે કઈથી આવો છો?
અમે હાલોલમાંથી આવ્યા, પાવાગઢ રોડથી.
મહિલાઓની વધતી સંખ્યાને ધ્યાને લઈને આજે મામલતદાર કચેરી દ્વારા વધારાનો સ્ટાફ ગોઠવવામાં આવ્યો હતો. કુલ આઠ ટેબલ ઉપર અરજીઓ સ્વીકારવાની કામગીરી શરૂ કરાઈ હતી. આ ઉપરાંત કચેરી બહાર લાઇનમાં ઊભી મહિલાઓ માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ કરાઈ હતી. કચેરીના જણાવ્યા મુજબ, આવતીકાલે છેલ્લો દિવસ હોવાથી સવારે 7 વાગ્યાથી અરજીઓ સ્વીકારવાની કામગીરી શરૂ કરાશે. તો હવે પ્રશ્ન એ છે કે શું ટૂંકી સમય મર્યાદામાં તમામ અરજદાર મહિલાઓને લાભ મળી શકશે ખરો? મહિલાઓએ માંગ ઉઠાવી છે કે અરજી કરવાની મુદતમાં વધારો કરવામાં આવે, જેથી વધુને વધુ લાભાર્થીઓને આ યોજના અંતર્ગત સહાય મળી શકે.
કાલે અમે 9 વાગ્યાના આવેલા. 230 નંબર હતો, તો નામ નથી થતું.
કાલે નંબર નતો આવ્યો, તો અહીંયા શા માટે આવ્યા આજે?
વિધવા સહાયનું ફોર્મ ભરવા.
તમારી શું માંગણી છે અત્યારે?
અમારે વહેલા નંબર આવે એ જ ને.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.